નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના વાલ્મિકી સમાજના લોકો મૃતકના અંતિમ સંસ્કાર માટે ગામમાં જગ્યા ન મળતા મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચી ગયા હતા. વાલ્મિકી સમાજના એક વ્યક્તિનું આકસ્મિક મોત થતાં ગામમાં દફનવિધિ કરવા ન મળતા પરિવારજનો મૃતદેહને લઈને મામલતદાર કચેરીએ પહોંચી ગયા હતા. દાંતા તાલુકાની અજીબ ઘટના સામે આવી છે. દાંતા તાલુકાના નવાવાસ ગામની ઘટના છે. સોમવારે રાત્રે ગામમાં એક વ્યક્તિનું મોત થતાં ગ્રામજનો સવારે ગામમાં દફનવિધિ કરવા પહોંચ્યા હતા, પરંતુ મૃતકનું નામ ગોવિંદભાઈ સોમાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 45. ગામમાં જગ્યા ન મળતા ગ્રામજનો પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચી ગયા હતા, પરંતુ તલાટી અને સરપંચ પંચાયતમાં હાજર ન હોવાથી દાંતા મામલતદાર કચેરી ખાતે મૃતદેહ સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
નામ સરદારભાઈ પુરબિયા, Gujarat વાલ્મીકી યુવા સંગઠન યુવા અધ્યક્ષ. આજ રોજ દાંતા તાલુકાના નવાવાસ ગામમાંથી ફોન આવ્યો કે સરદારભાઈ, સવારના વાલ્મીકી સમાજના આપણા ભાઈની ડેડ બોડી અહીંયા એક્સપાયર થઈ ગયા હતા કુદરતી અકસ્માતમાં, બરાબર. તો ગામની અંદર વાલ્મીકી સમાજના સ્મશાન માટે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરી, અવારનવાર પણ રજૂઆત કરતા હતા, પણ આખરે આજ રોજ એમને ડેડ બોડી અહીંયા લાવવાની ફરજ પડી.
કેમ?
એટલે ત્યાં વાલ્મીકી સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
છેલ્લા કેટલા વર્ષથી તમે રજૂઆત કરી છે ને હવે જો આ માંગ પૂરી નહીં થાય તો તમારું શું આગળનું રહેશે?
અમારા સમગ્ર દાંતા તાલુકાના અને સમગ્ર વાલ્મીકી સમાજના ભાઈઓનો એક જ પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર એક તાલીપુરા ગામ એવું છે કે એની અંદર પણ સ્મશાનનો પ્રશ્ન છે, જે હજી સુધી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, હજી સુધી નિયમ નથી કર્યું અને અહીંયા બીજો નવા વાસના પણ અંદર છે. તો સરકારને, પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ કે જ્યારે મોટા મોટા મંદિર બનાવવા માટે, કોઈ બીજા તાઇફા કરવા માટે તમને ઘણી જગ્યા મળે છે, કોઈ પ્રોગ્રામ કરવા માટે ઘણી મોટી જગ્યા મળે છે, પરંતુ વાલ્મીકી સમાજના સ્મશાનની વાત આવે ત્યારે એમને સ્મશાન માટે આખરે આવી રીતે ડેડ બોડી લઈ અને રઝળવું પડે છે.
આજે મામલતદાર ઓફિસે લઈને આવ્યા છો?
આજ રોજ અમે વાલ્મીકી સમાજના અમારા ભાઈની ડેડ બોડી અહીંયા મામલતદાર કચેરીએ લઈને આવ્યા છીએ અને જ્યાં સુધી દાંતા તાલુકાના અંદર આવા બીજા કેટલા ગામ છે એની પણ તપાસ થવી જોઈએ અને નવાવાસના ભાઈઓને તાત્કાલિક સ્મશાનની ભૂમિ મળવી જોઈએ એવી અમારી રજૂઆત.
હા, બોલો, તમારું નામ સર?
આમાં મારું નામ એક મિનિટ, મારું નામ સવાભાઈ લખાભાઈ, હું વર્તની નુવાસનો છું.
બોલો, તમે ચાલુ રાખો.
હું નુવાસનો વર્તની છું અને મારો સગો ભત્રીજો ઓફ થઈ ગયો છે, પણ આજકાલ કરતાં અમને પંચાયત ઓફિસના અંદર અમે બધી જગ્યાએ રખડી અને પંચાયત ઓફિસ રખડતા રખડતા અમે દોતા આવ્યા છીએ. અમારું કોઈ માણસ મરી ગયું છે તો કૂતરો મરી ગયું છે તો અમારા તાજગાલી મામલતદાર સાહેબને પહાણ અમારા તાજગાલી ન્યાય જોઈએ. આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે બોડી નહીં ઉતારીએ, લઈ જાય, અને આ ન્યાય નહીં મળે ત્યાં તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ.
દાઈ ભૂખ હડતાલ અમારા તાજગારી અમારા ભંગી સમાજનો જો દુનિયામાં સમસાન બધા છે, વાઘીનું સમસાન, બધાનું સમસાન, તો અમારો સમસાન કયો ગયો? અમારા સમસાનની અંદર પહેલાં અમે ખેતરમાં ભંડારતા હતા, તે ખેતરવાળા માલિક અમારે ના પાડ્યું. પછી છેલ્લી જતા અમે જંગલ ખાતામાં જમીન ગયા, તે જંગલ ખાતાવાળાએ ના પાડી દીધું. તો અમારા બોડી લઈને ક્યાં જાય ગરીબ માણસ? કાલે ગરીબ માણસ અમે મરી જાય તો અમારું સરકાર કોઈ પણ વાપરતું નથી. અને અમારી વિનંતી સરકારને અમે કહીએ છીએ, તાત્કાલિક અમારું સમસાન થવું છે તો આ બોડી અહીંયા આ પણ દોતા તાલુકાની અંદર મેં અહીંયા સળગાવવાનું છું હું.